અમદાવાદ શહેરમાં શનિવારની રાતથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં વહેલી સવારે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા એક કલાકમાં એક ઇંચ વરસાદ નોંધાયો હતો. શહેરમાં સવારના છ વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધીમાં સરેરાશ પોણા બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સૌથી વધુ વરસાદ શહેરના પૂર્વ વિસ્તારમાં વટવા, નારોલ, લાંભા, શરઆલમ અને દાણીલીમડા વિસ્તારમાં પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. રામોલ, વસ્ત્રાલ, મણિનગર, જશોદાનગર, હાટકેશ્વર અને ખોખરા વિસ્તારમાં ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વાસણા, પાલડી, એલિસ બ્રિજ વિસ્તારમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર ગુજરાતમાં મોડી રાતથી ધોધમાર વરસાદ વરસ્યો છે. પાટણ જિલ્લાના નવ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. સિદ્ધપુરમાં સૌથી વધુ સાત ઇંચ વરસાદથી વધુ પડ્યો છે અને પાટણમાં ત્રણ ઇંચ વરસાદ, સરસ્વતી તાલુકામાં દોઢ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પાટણ શહેરમાં આનંદ સરોવર, પારેવા સર્કલ અને ટેલિફોન એક્સચેન્જ રોડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાથી વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. પાલિકા તંત્ર દ્વારા ઘડવામાં આવેલો પ્રી મોન્સૂન પ્લાન સામાન્ય વરસાદમાં જ નિષ્ફળ ગયો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સંચાલિત આઈસીડીએસ પ્રોજેક્ટ અંતર્ગત કાર્યરત કુલ ચારસો ઓગણચાલીસ આંગણવાડીઓમાંથી આશરે બસો જેટલી આંગણવાડીઓ હજુ પણ ભાડાના મકાનોમાં ચાલી રહી છે. આ આંગણવાડીઓમાં ત્રણથી છ વર્ષના લગભગ દસ હજાર ભૂલકાઓ પાયાનું શિક્ષણ મેળવી રહ્યા છે. આ ભાડાના મકાનો પાછળ સરકાર દ્વારા પ્રતિમાસ આશરે છ થી સાત લાખ અને વર્ષે રૂપિયા એક કરોડ જેટલી માતબર રકમ ભાડા પેટે ચૂકવવામાં આવે છે. પાલનપુર ગૌસેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત હરિદ્વારથી પાલનપુર સુધીની અગિયારસો કિલોમીટરની કાવડ યાત્રા અમીરગઢ પહોંચી હતી. અમીરગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ એસ કે પરમાર અને પોલીસ સ્ટાફે કાવડીઓનું ફૂલહારથી ભવ્ય સ્વાગત કર્યું. આ કાવડ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય ગૌમાતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવાનો છે. પવિત્ર શ્રાવણ માસમાં સામાન્ય રીતે રાજસ્થાન અને હરિયાણા જેવા રાજ્યોમાં કાવડ યાત્રાનું વિશેષ મહત્વ જોવા મળે છે, પરંતુ પાલનપુર ગૌસેવા ટ્રસ્ટે ગુજરાતમાં પ્રથમવાર આ કાવડ યાત્રાનું આયોજન કર્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ મહીસાગર જિલ્લામાં ગત રાત્રિએ સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યો છે. જિલ્લાના તમામ તાલુકામાં મેઘમહેર જોવા મળી છે. જિલ્લામાં ગતરોજ છવ્વીસ જુલાઈએ રાત્રિના આઠ કલાકથી વરસાદની શરૂઆત થઈ હતી. આ વરસાદ આજે વહેલી સવાર સુધી ચાલુ રહ્યો છે. તાલુકાવાર વરસાદના આંકડા જોઈએ તો લુણાવાડામાં સૌથી વધુ નવ્વાણું મીમી વરસાદ નોંધાયો છે. કડાણામાં એકાણું મીમી, બાલાસિનોરમાં ચોર્યાસી અને વીરપુરમાં ત્યાસી મીમી તેમજ વરસાદ પડ્યો છે. સંતરામપુરમાં અડતાલીસ અને ખાનપુરમાં આડત્રીસ મીમી વરસાદ નોંધાયો છે.
કેન્દ્ર સરકારના રેલવે મંત્રાલયે દાહોદ જિલ્લા અને આસપાસના આદિવાસી વિસ્તારોના સર્વાંગી વિકાસ માટે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે ત્રણસો એંસી કિલોમીટર લાંબી દાહોદ, બાંસવાડા, નીમચ અને નંદુરબાર નવી રેલવે લાઇન માટે અંતિમ સર્વેક્ષણ અને વિગતવાર પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવાને લીલી ઝંડી આપી છે. આ નિર્ણયથી દાહોદ શહેર ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના આદિવાસી ક્ષેત્રોને જોડતું એક મહત્વપૂર્ણ રેલવે જંકશન બનશે, જેનાથી આ વિસ્તારના આર્થિક અને સામાજિક વિકાસને અભૂતપૂર્વ ગતિ મળશે. દાહોદ, બાંસવાડા, નીમચ અને નંદુરબાર વચ્ચે નવી રેલવે લાઇન દાહોદ શહેર જિલ્લા માટે અનેક રીતે પરિવર્તનકારી સાબિત થશે. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષની ઉજવણી નિમિત્તે વિવિધ વિકાસલક્ષી કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં કચ્છ મોરબી વિસ્તારના સંસદ સભ્ય વિનોદભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને ગાંધીધામ શહેરની સ્થાપનાથી અત્યાર સુધીની વિકાસ યાત્રા દર્શાવતી ડોક્યુમેન્ટરી ફિલ્મ રજૂ કરવામાં આવી. મહાનગરપાલિકાના કમિશનર મેહુલ દેસાઈએ સ્વાગત પ્રવચનમાં ગાંધીધામ શહેરની વીસ વર્ષની સફળ અને ભવિષ્યમાં હાથ ધરવામાં આવનાર વિકાસલક્ષી કામોની માહિતી આપી હતી. કાર્યક્રમમાં સિટી એક્શન પ્લાન લોન્ચ કરવામાં આવ્યો હતો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે પાર નદી પર આવેલા મોહના કાવચાલીથી ચીચપાડાને જોડતો કોઝવે પાણીમાં ડૂબી ગયો છે. આના કારણે સ્થાનિક લોકોને આવજા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કોઝવે પાણીમાં હોય ત્યાં સુધી લોકોને રાહ જોવાની મજબૂરી રહે છે. સમસ્યાથી લોકોના રોજિંદા જીવન પર અસર થઈ રહી છે. ધરમપુર તાલુકામાં આવા છ જેટલા બ્રિજ લો લેવલના બ્રિજ આવેલા છે. આ બ્રિજ પર દર વર્ષે ચોમાસામાં ડુબાણમાં આવી જાય છે. આ સમસ્યાના લાંબા ગાળાના નિરાકરણ માટે સ્થાનિક ધારાસભ્યે રજૂઆત કરી હતી. તંત્રના અધિકારીઓએ પણ વિધિવત દરખાસ્ત કરી હતી. આ રજૂઆત બાદ રાજ્ય સરકારે રૂપિયા છોતેર પોઈન્ટ પંદર કરોડના ખર્ચે નવા છ ઊંચા બ્રિજ નિર્માણ માટે મંજૂરી આપી છે. જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચે Gujarat Control of Terrorism and Organised Crime Act ગુનામાં આરોપી ફરાર છે. ધીરેન કારિયા નામના આરોપીને પોલીસ પકડથી બચાવવા ઉપયોગમાં લેવાયેલા ડમી સીમ કાર્ડથી સીમકાર્ડ કૌભાંડનો ભાંડો ફૂટ્યો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ધીરેનની પત્ની અને પુત્રે મળીને અન્ય વ્યક્તિના નામે સિમકાર્ડ એક્ટિવ કરાવ્યા અને તે સિમકાર્ડનો ઉપયોગ વોટ્સએપ કોલિંગ માટે કરાયો હતો. આ મામલે કુલ છ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાંથી પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. નર્મદા જિલ્લામાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. આકરી ગરમી પછી વરસાદ વરસતા સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી ગઈ છે. સમગ્ર ગુજરાતમાં વરસાદે તોફાની બેટિંગ કરી છે. નર્મદા જિલ્લામાં લાંબા સમયથી વરસાદ રાહ જોવડાવી રહ્યો હતો. આજે વહેલી સવારથી જિલ્લાના પાંચેય તાલુકામાં ધીમી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે.
લાંબી રાહ જોવડાવ્યા બાદ વરસાદ વરસતા સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી છે. ખેડૂતો પણ ગેલમાં આવી ગયા છે. નર્મદા જિલ્લામાં હાલ નવા પાકોની રોપણીની સિઝન ચાલુ છે. વરસાદ ન વરસતા ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. આજે સવારથી જ ધીમી ધારે વરસાદ વરસતા અને ખેતીલાયક વરસાદ પડતા ખેડૂતોના પાકને નવું જીવનદાન મળ્યું છે.